નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં આહવા તાલુકાના જાખાના ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર હી ભ્રષ્ટાચાર. જાખાનાથી કોટમદર જતા મુખ્ય માર્ગ ઉપર નાળાના કામગીરીમાં નખરી વેટ ઉતારનાર એવા કોન્ટ્રાક્ટર કે નેતાઓ, એની કામગીરીમાં ચાલતી માહિતી મુજબથી કામગીરીમાં ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે. થોડે દિવસે ભ્રષ્ટાચારનો દિવસો ઉગી નીકળેલા હોય તેમ લાગી રહ્યું છે. તો કામગીરી નકરી વેટ ઉતારનાર સામે કોણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે ખરા કે પછી ભ્રષ્ટાચારને દબાવી દેવામાં આવશે? જાખાના ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને ટેલિફોનિક વાતચીત કરતા જણાવ્યું કે આ નાળાના કામગીરીમાં માસ કોન્ક્રીટથી કામગીરી કરવાની એસ્ટિમેટ છે. માસ કોન્ક્રીટની જગ્યાએ ભ્રષ્ટાચારના રૂપમાં કામગીરી તસવીરમાં નજરે પડે છે. જાખાનાથી કોટમદર જતા મુખ્ય માર્ગ ઉપર નાળાના કામગીરીમાં પથ્થરપાળાની જેમ પથ્થરો ઢીંચી ઢીંચીને સાથે રેતી પર કોતરમાંથી વહાતું કરીને માટીયુક્ત નદીમાં ભાટા સમાનનું વેટ મટીરીયલથી થયેલ કામગીરીમાં ડાંગ જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tahelka News, Dang.